સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પવિત્ર માગસર માસના ગીતા જયંતિ પર્વ નિમિત્તેના ગીતા વિચાર દર્શનની આપણી આ બેઠકમાં આપણે ગીતા વિચાર દર્શનનો યથામતિ યથાશક્તિ પ્રયત્ન કરતા રહ્યા છીએ. ગીતા એ તેજનું દર્શન છે અને તેનાથી માનવ મૂલ્યનું સંવર્ધન થાય છે. અમ જીવનમાં તેજ ભરે તવ વાણી, સૂતેલું માનવ્ય જગાડે, ગીતા સ્નેહ તણી સરવાણી. ગીતા એ સમરાંગણમાં ગવાયેલું ગીત છે. સ્વામી વિવેકાનંદે કહ્યું છે કે ગીતા એ ઉપનિષદ રૂપી બગીચાઓમાંથી વીણી કાઢેલા પુષ્પોથી આધ્યાત્મિક સત્યો રૂપી ગૂંથેલી એક દંડી છે. ગીતા એ જીવન ગ્રંથ છે. તે જીવનમાં આવતા પ્રત્યેક કોયડાઓનો જવાબ આપી શકે છે. આથી જ તો ગાંધીજી કહેતા હતા કે જ્યારે જ્યારે માં ગીતાને ખોળે જાઉં છું, મારા દરેક પ્રશ્નનો ઉત્તર મળે છે. મહાન વિચારક થોરો શ્રીમદ ભગવદ્ ગીતાને માથે લઈને નાચ્યા અને કહ્યું કે how can I fear when Mother Gita is near. આજે માનવ સમાજ ભોગવાદના ભરડામાં સપડાયો છે. અનિયંત્રિત ભોગોએ એની ચેતના હરી લીધી છે. માનવ મૂલ્યનું અધઃપતન થયું છે. માણસમાં ચૈતન્ય ભરવાવાળો ધર્મ વાડા અને સંપ્રદાયમાં વહેંચાઈ ગયો છે. તેમાં જડતા, અંધશ્રદ્ધા વગેરે વિકૃતિઓ ઘૂસી છે. સાચી સમજણના અભાવે માનવ નિસ્તેજ થયો છે. ત્યારે તેના જીવનમાં તેજસ્વીતાનું દર્શન માત્ર ગીતા જ કરાવી શકે. તેજ એટલે ભગવાન. ભગવાનનું દર્શનમાં ગીતા થકી થાય. તેજો રાશિ સર્વનો દીપ્તિમંતમઃ. ભગવાન તેજ રૂપ છે. તે તેજ રૂપનું દર્શન ભૌતિક સ્વરૂપે અર્જુનને થયું. તે સ્વરૂપ સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે. યદ્યદ વિભૂતિ મત્સત્વમ તેજો અંશ સંભવમ.
સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો કહીને ભગવાને તે તેજ મારી અંદર રહેલું છે તેનો અહેસાસ કરાવે છે. આ સમજણથી સૃષ્ટિ અને મારું સગપણ નક્કી થાય છે. વિભૂતિ યોગ દ્વારા આપણને દર્શન થાય છે કે સમગ્ર વિશ્વ તેજથી વ્યાપ્ત છે. આદિત્ય નામ અહમ વિષ્ણુ અને મેરુ શિખરિણામ અહમ અશ્વત્થ સર્વ વૃક્ષાણામ. આમ મારામાં તેજનું દર્શન એ આત્મગૌરવ નિર્માણ કરે છે અને બીજામાં તેજનું દર્શન પર સન્માન જન્માવે. તેજ દર્શન એટલે ભગવાનનું દર્શન, પરંતુ તે દર્શન થાય કેવી રીતે? દિવ્યમ દદામિ તે ચક્ષુ, તેના માટે દિવ્ય ચક્ષુ જોઈએ, તે પણ ગીતા આપે. દિવ્ય ચક્ષુ એટલે મારી બુદ્ધિ અને દ્રષ્ટિકોણનો વિકાસ, sense of liberation and victory, મુક્તતા અને વિજયની લાગણી, ઈશ્વર સાનિધ્યની ખાતરી અને sentiment of love towards God, પરમેશ્વર પર નિતાંત પ્રેમ. આ ત્રણ વાતો આવે તો દિવ્ય ચક્ષુ મળે અને મારામાં તેજસ્વીતા નિર્માણ થાય. ગીતામાં તેજસ્વીતાનું દર્શન છે. તેજસ્વીતા એટલે નિર્ભયતા, નિસ્પૃહતા અને નિષ્પાપતા. નિર્ભયતા એટલે જો જીવનમાં વિવિધ પ્રકારના ભય છે, તે તમામ ભય ગીતા દૂર કરે છે. મૃત્યુનો ડર, જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ સમજાવી ગીતા મૃત્યુના ડરને દૂર કરે છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા આમ કહી અને સ્વજનના વિયોગનો ડર દૂર કરે છે. યોગક્ષેમમ વહામ્યહમ કહીને આજીવિકાનો ડર દૂર કરે છે. પાપી કે દુરાચારીને ગીતા જાકારો નથી આપતી, પરંતુ અપિચેત્સુ દુરાચારો કહીને એને પાસે બોલાવી પાપનો ડર દૂર કરે છે. શુભાશુભ ફલૈરેવમ કહી કર્મબંધનના ડરમાંથી મુક્તિ આપે છે. આમ આત્મવિશ્વાસ અને ઈશ વિશ્વાસ વધારી ગીતા આપણને નિર્ભયતા પ્રદાન કરે છે. પછી નિસ્પૃહતા. ગીતા ધ્યેય પ્રાપ્ત કરવા માટે પ્રલોભનો છોડવાનું સમજાવે છે. પ્રલોભનો છોડી શકે એ જ નિસ્પૃહ બની શકે. દુઃખે સ્વનુદ્વિગ્ન મનાહ સુખેષુ વિગત સ્પૃહ. નિષ્પાપતાનો વિચાર કરીએ તો જે માનવ થઈને જીવતો હોય તે નિષ્પાપ. મમ વર્તમાનુ વર્તન્તે ઇતિ મનુષ્યાઃ પાર્થ સર્વથા.
જે પવિત્ર હોય તે નિષ્પાપ, ભગવાન માટે ઘસાય તે પવિત્ર, જેનામાં અર્થ પાવિત્ર્ય અને કામ પાવિત્ર્ય આવે તે નિષ્પાપ. આમ નિર્ભયતા, નિષ્પાપતા, નિસ્પૃહતાથી જીવનમાં તેજસ્વીતા આવે અને તેજસ્વીતા નિર્માણ થતા માનવ મૂલ્યનું સંવર્ધન થાય. ગીતા કહે છે માણસનું માણસ તરીકેનું મૂલ્ય છે અને તે પ્રકૃતિના હાથનું રમકડું નથી. મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન કહી માણસમાં જગત નિયંતા શક્તિ આવીને બેઠી છે અને તે શક્તિ મને ચલાવે છે. તે રાત દિવસ મારી સાથે છે. અહમ વૈશ્વા નરો ભૂત્વા, તે શક્તિને મારી જરૂર છે. નિમિત્ત માત્રમ ભવસવ્ય સાચી, તે શક્તિને મારા ઉપર પ્રેમ છે. તેથી ન પૂછતા ભગવાન સામેથી પોતાનું હૃદય ખોલી દે છે. કૃતજ્ઞતા, અસ્મિતા, ભાવમયતા અને કાર્યપ્રવણતા, આ ગુણોથી હું માણસ છું તેની ઓળખ મળે છે. કૃતજ્ઞતા એટલે ભગવાનના પ્રેમને યાદ કરવો, ભગવાન માટે કર્મ કરવા, યત કરોસી યદશ્નાસી, ભગવાનને પ્રિય છે તેવા કર્મો કરવા એટલે કૃતજ્ઞતા. હું બિચારો, બાપડો કે લાચાર નથી, હું સિંહનું સંતાન છું. જગતને ચલાવવા વાળી શક્તિ મારામાં આવીને બેઠી છે. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, નાનો ખૂબ છતાં હું તારો, તવ શક્તિ અભિમાન. એ એ અસ્મિતાનું દર્શન છે. અને ભાવમયતા, other is not other but he is my divine brother. બીજા પર ભાવ ઊભો થવાથી ભાવમયતા આવે છે. બીજાનું બીજાપણું ચાલી જાય છે. પરસ્પરમ ભાવયંત, ભાવ જીવન પુષ્ટ હોવું જોઈએ. પછી કાર્ય પ્રવણતા. ગીતાનો આગ્રહ તો કર્મ માટે છે. પોતાની કર્મ કુશળતા ભગવાનને ચરણે ધરવી. સ્વકર્મણ્યામ તમભ્યર્ચમ સિદ્ધિમ વિંદંતિ માનવા. ગીતા માનવ મૂલ્યોને સાચવે છે એટલું જ નહીં, તેને ઉત્તરોત્તર શ્રેષ્ઠ બનાવે છે અને તેનું સંવર્ધન કરે છે. સ્વાધ્યાય કાર્ય દ્વારા પૂજનીય દાદાજીએ આપણને ગીતાના તેજનું દર્શન કરાવ્યું, મારી અંદર રામનું દર્શન કરાવ્યું અને તેના થકી આત્મગૌરવ અને દરેકની અંદર રામનું દર્શન અને તેનાથી પરસન્માનની ભાવના ઊભી થઈ છે. ત્રિકાળ સંધ્યા દ્વારા ઈશ્વરના સાનિધ્યની અને એના સામીપ્યની સમજણ આવી છે. પાઠશાળા, પ્રવચન કેન્દ્રો દ્વારા જ્ઞાન એટલે અજ્ઞાન પર વિજય. પરિસ્થિતિ વસાત લાચાર ન બની શકાય, પરંતુ કોઈ પણ પરિસ્થિતિમાં પ્રભુનું કામ કરવું એ પૂજ્ય દાદાજીએ કરી બતાવ્યું છે. કૃતિશીલો પણ એ જ રસ્તે ચાલવાનો પ્રયત્ન કરે છે. તીર્થયાત્રા અને ભક્તિ ફેરીમાં અગવડને સગવડ બનાવી સામે ચાલીને દુઃખ ઉપાડવાની વૃત્તિથી દુઃખ દુઃખ ના લાગે તેવી સમજણ આવી છે. ત્રિકાળ સંધ્યા, ભાવ ફેરી જેવા પૂજ્ય દાદાજીના વિવિધ પ્રયોગો દ્વારા મેં કરેલા કામની નોંધ ભગવાન રાખે છે તેવો વિશ્વાસ અને ઈશ્વરના સાનિધ્યની ખાતરી થાય છે. દાદાજી, તમે ગોડ ફિયરિંગ નહીં પણ ગોડ લવિંગ મેન્ટાલિટી ઊભી કરી. મત્સ્યગંધા, યોગેશ્વર કૃષિ, એકવીરા, હીરા મંદિર દ્વારા સમાજના અંતિમ માનવમાં તેજ પ્રગટાવ્યું. મહિલા કેન્દ્ર અને ઉતી કેન્દ્રો દ્વારા સ્ત્રીમાં તેજનું દર્શન કરાવ્યું. બાળ સંસ્કાર કેન્દ્રો દ્વારા બાળકોમાં તેજ દર્શન કરાવ્યું. ચોવીસ કલાક પૈસા પાછળ દોડવાને બદલે કૃતિશીલ ભગવાન માટે સમય આપે છે. અજાણ્યા ઘરનો દરવાજો ખટખટાવે છે. આ નિર્ભયતા, આજના કાળમાં આદર્શ જીવન જીવી શકવાનો વિશ્વાસ, યોગક્ષેમમ વહામ્યહમ એટલે ભગવાન પરનો વિશ્વાસ, નમે ભક્ત પ્રણશ્યતિ એ વિશ્વાસ નિર્માણ કરે છે, માનવને નિર્ભયતા આપે છે. સાચા કૃતિશીલને આવતા જન્મનો ડર નથી. પ્રભુ કાર્ય માટે યદ કિંચિત પણ પ્રયત્ન એ કરતો રહ્યો છે. દાદાજી, તમે સામાન્ય માણસને પાર્ટ ટાઈમ તો નિષ્પાપ કર્યો, ધીરે ધીરે સમગ્ર જીવન બદલાવવા લાગ્યા. પશુ જીવનમાંથી મનુષ્ય જીવન જીવતા કર્યા, કૃષ્ણ બનાવ્યા, અર્થ પાવિત્ર ઊભું કર્યું. મરી પરવારેલી માનવતાનું સંવર્ધન દાદાજી તમે કર્યું. અહિંસા એટલે ફક્ત હિંસા ન કરવી એટલું નહીં, પરંતુ એકબીજા પર પ્રેમ કરવો તેનું દર્શન આપે કરાવ્યું. ભક્તના લક્ષણોનું પુનર્જીવન થયું. ભૂમિપુત્ર, ભાવલક્ષી, ડોક્ટર સૌ સાથે બેસી શકે એવી અસ્મિતા ઊભી કરી. ભાવજીવન પુષ્ટ બનાવ્યું, નિસ્વાર્થ સંબંધ આપ્યો.
દંપતીમાં કામ કરવાનો સમગ આગ્રહ અને પરિવાર પ્રાર્થના દ્વારા ઘરમાં શાંતિ સ્થપાઈ. બોલવાવાળો નહીં પણ દોડવાવાળો માણસ તૈયાર કર્યો. યોગેશ્વર કૃષિ મત્સ્યગંધા દ્વારા પોતાની કાર્યકુશળતા પ્રભુ ચરણે ધરી ભક્તિને નવો અર્થ આપ્યો. કાર્યમાં દરેક વ્યક્તિનો સ્વીકાર કરી સાચા અર્થમાં ગીતાના તેજનું દર્શન કરાવી માનવ મૂલ્યનું સંવર્ધન કરનાર પૂજ્ય દાદાજીના તેજબંધન અને આદરણીય દીદીજીના સ્નેહબંધનને કોટી કોટી વંદન કરીએ, એમાં જ આપણી કૃતજ્ઞતા છે. આજે આપણે પણ આ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા પ્રભુ પૂજન કરવા કાજ કલા તવ ચરણ ધરું આ વિચાર દર્શનના માધ્યમથી યથામતી ગીતાના વિચારને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. એના માટે ભગવાન આપણને શક્તિ, સમજણ અને ભાવ આપે એવી અભ્યર્થના. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.